આજના વિડીયોમાં આપણે નોબેલ પુરસ્કાર વિશે વાત કરીશું કે જે 2025માં કોના કોના મળે. તો ચલો શરૂ કરીએ કે ભૌતિકશાસ્ત્ર એટલે કે ફિઝિક્સમાં કોના કોના મળે. તો પહેલો તો જ્હોન એમ માર્ટિનિસ, બીજો મિશેલ દેવોરે, ત્રીજો જ્હોન ક્લાર્ક અને એમનો દેશ હતો દેશ અમેરિકા અને ફ્રાન્સ. તો એમનો કયા કારણથી એ આ ભૌતિકશાસ્ત્રનો નોબેલ મળે? તો ક્વોન્ટમ ઇલેક્ટ્રિક સર્કિટમાં ઉર્જાના સ્તરો અને ટનલિંગની શોધ માટે મળે એમનો એ ત્રણ વૈજ્ઞાનિકોમાં ભૌતિકશાસ્ત્રનો મળે. પછી આવો કેમિસ્ટ્રી એટલે કે રસાયણશાસ્ત્ર. તો પહેલો આવો સુસુમ કિતાગાવા, બીજો આવો રિચર્ડ રોબર્ટસન અને ત્રીજો આવો ઓમાર એમ યાગી. તો સુસુમ કિતાગાવાનો દેશ જાપાન, રિચર્ડ રોબર્ટસનનો ઓસ્ટ્રેલિયા અને ઓમાર એમ યાગીનો અમેરિકા. અને કારણ કે મેટલ ઓર્ગેનિક ફ્રેમવર્કની શોધ માટે, જે ગેસ સંગ્રહ અને કાર્બન પકડવામાં ઉપયોગી છે. તો તમે યાદ રાખજો, દેશ સાથે યાદ રાખવા પડશે આપણે. સુસુમ કિતાગાવા જાપાન, રિચર્ડ રોબર્ટસન ઓસ્ટ્રેલિયન, OMR યાગી અમેરિકા. તો આગળનો છે દૈહિક વિજ્ઞાન અને ચિકિત્સાશાસ્ત્ર, તો ફિઝિયોલોજી અને મેડિસિન. તો પહેલું હતું મેરી બ્રન્કાઉ, બીજું ફ્રેડ રેમ્સડેલ અને ત્રીજું સિમોન સાકાગુચી અને એમનો દેશ હતો અમેરિકા અને જાપાન. તો કયા કારણના માટે એમને મળ્યો દૈહિક વિજ્ઞાન અને ચિકિત્સા? તો શરીરના ઇમ્યુન સિસ્ટમમાં સ્વપ્રતિકાર રોકવા યંત્રની શોધ માટે આ ત્રણેયને આ નોબેલ પ્રાઇઝ મળ્યો છે. હવે આગળ આવ્યો ચોથો, તો સાહિત્ય ક્ષેત્રે તો લાસલો કાંજા હોકાઈ. નામ આપણે ખાલી લાસલો એકલું યાદ રહેવું જોઈએ અને એમનો દેશ હંગેરી છે અને એમનો કયા કારણથી મળે? તો આધુનિક માનવતાના વિસંવાદો અને આધ્યાત્મિકતાને વ્યક્ત કરતું સાહિત્ય સર્જન એ માટે એમને કરે છે. નામ તો આપણને લાસલો કાંજના હોકાઈ, દેશ હંગેરી, આ ભાઈ યાદ રાખવાનું, લાસલો યાદ રહેવું જોઈએ આપણને, બરાબર. અને પછી એના પર શાંતિ પુરસ્કાર, મોસ્ટ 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 IMP. આ પણ ટ્રમ્પ કાકો આના માટે પડાપડી કરી રહ્યા હતા શાંતિ પુરસ્કાર માટે. અને એમાં છે મારિયા કોરીના મચાડો અને એમનો દેશ વેનેઝુએલા. અને કયા કારણથી? તો લોકશાહી અને માનવ અધિકાર માટેના સતત સંઘર્ષ માટે એમને મળ્યો છે. આના માટે ટ્રમ્પ બહુ પડાપડી કરતો હતો, એના માટે મળશે મારિયા કોરીના મચાડો. મોસ્ટ આઈએમપી યાદ રાખજો તમે. આગળનો છે આર્થિક વિજ્ઞાન એટલે કે ઇકોનોમિક્સ માટે કોને કોને મળે? તો જોએલ મોકિયર, ફિલિપ યેગિયન અને પીટર હોવિટ અને એમનો દેશ હતો અમેરિકા, ફ્રાન્સ અને કેનેડા. અને એમને કયા કારણથી મળ્યો? તો ટેકનોલોજી અને નવીનતા દ્વારા આર્થિક વૃદ્ધિના સિદ્ધાંતો માટે મળ્યો છે એમનો ઇકોનોમિક્સનો. અને આટલું જ. તો બીજા વિડીયો જોવા માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.